આ પાણી છે ને ત્યાં સુધી જાય છે અને કાં તો વાંથી આ બાજુ આવે છે. સ્ટોર્મ ટેન્ક છે, એટલે કે જેટલું વરસાદનું પાણી છે એ વાંથી ઇનલેટ્સ હશે એક, બે, ત્રણ, ચાર જગ્યાએથી, એ પાણી છે ને આ ટાંકામાં જાય. જો અહીંયા ચાલુ દિવસે દેખાય છે તમને, ચાલુ દિવસે લોકો અહીંયા પરગોલા જેવું છે એક, ત્યાં કેટલા બધા લોકો છે ઝાડવાની નીચે બાર્બેક્યુ ને એ બધા પ્રોગ્રામ કરતા હોય છે. બાજુ જો કે લોકો પોતાના ટેન્ટે લઈને આવે છે. ને આ આપણે તમને ગઈકાલે ક્રિકેટ ગ્રાઉન્ડ બતાવ્યું હતું, એ ક્રિકેટ ગ્રાઉન્ડ. જેમ કે અહીંયા આ સેમ પાર્ક છે. આ પાર્કમાં આપણે અહીંયા છે ને એક રિવર જેવું છે. એ રિવર અત્યારે તમને દેખાશે કે આખે આખું ડ્રાય અને સુકાઈ ગયેલું છે. લિટરલી ગયા વીકે, હજી ગયા વીકે વરસાદ આવેલો, એક બે દિવસ ઝરમર ઝરમર જેવો વરસાદ, આપણે ઇન્ડિયા જેવો વરસાદ ન આવે. આ પાણી છે ને એ વાં સુધી આપણે જે પેલું આ ઝાડ છે ને, આ ઝાડ ત્યાં સુધી છે ને પાણી છે ને પહોંચેલું હતું અને એ પાણી ત્યાં સુધી આવી જાય. વિચાર કરો, અત્યારે આ છે ને એકદમ સુકાયેલું પડેલું છે. એટલે આટલો બધો ફરક હોય છે. અને હું જે તમને કહેતો હતો ને કે આ લોકો છે મેન્ટેનન્સ કરે કેનાલ કે કાંઈ બી રિવર ટાઈપ જે બી હોય એ વસ્તુનું છે ને પ્રોપર મેન્ટેનન્સ. ના, અહીંયા તમને નીચે માટીને એવું બધું દેખાશે, પણ જો આ પાણી છે ને ત્યાં સુધી જાય છે અને કાં તો વાંથી આ બાજુ આવે છે. આ પાણી મને લાગતું નથી કે આ પાણીનો યુઝ ક્યાંય થાય છે. આ એક ટાઈપનું રિઝર્વોયર જેવું છે કે જ્યાં છે ને પાણી જનરલી હોય છે, પણ આ લોકોએ પ્રોપર બનાવેલું છે અહીંયા એક કેનાલ જેવું કે જ્યાંથી પાણી વહી શકે. અહીંયાથી તમને આ પાણીના છે ને, I think આ સ્ટોર્મ ટેન્ક છે, એટલે કે જેટલું વરસાદનું પાણી છે એ વાંથી ઇનલેટ્સ હશે એક, બે, ત્રણ, ચાર જગ્યાએથી, એ પાણી છે ને આ ટાંકામાં જાય. અથવા તો અગર એ કેસ નહીં હોય ને તો પછી આ ટાંકા છે એ સ્ટોરેજ છે આખા પાર્કનું છે, જે બી વરસાદનું પાણી આવે ને એ બધું પાણી છે ને એ આમાં ફિલ્ટર થઈને પછી મેઇન જે મ્યુનિસિપાલિટીની મેઇન સિસ્ટમ હોય ટોરન્ટોની, એમાં આ પાણી જતું હશે. પણ આ જ પાણી હું તમને બતાવીશ, એક બે દિવસ વરસાદ આવે ક્યારેક હવે નેક્સ્ટ ટાઈમ હું તમને બતાવીશ કે આ પાણી આખે આખું આ ફૂલ થઈ જાય એક બે દિવસની અંદર અને ત્યાં સુધી છે ને આ પાણી ભરાયેલું હોય છે.
બીજી વસ્તુ એ છે કે આ જે ફેન્સ તમને દેખાય છે ને, આ ફેન્સ છે એ કન્સ્ટ્રક્શન માટેની ફેન્સ છે. તો આ ફેન્સ છે ને જનરલી પાર્કમાં કે તમને ક્યાંય ન દેખાય, પણ આ લોકો છે ને આ જે મેઇન રોડ છે, આટલો પહોળો છે તમને દેખાય છે, અહીંયા તમને ગ્રેવલ અને એ બધું રેતીને એવું બધું દેખાતું હશે, એ બધું એગ્રીગેટ ને એ બધું, આ બધી વસ્તુ અત્યારે છે ને જે સિટી ઓફ ટોરોન્ટોની મ્યુનિસિપાલિટી છે એનો આખો પાર્ક્સ ડિપાર્ટમેન્ટ છે કે બધા પાર્ક છે ને આ લોકો મેન્ટેન કરે, એનું આખું એક બજેટ હોય અને એના બધા રૂલ છે. એ અત્યારે છે ને આ વસ્તુ એ લોકો બનાવે છે આ રોડ. એટલે આ રોડ છે ને ગયા વિન્ટરમાં છે ને એ લોકોએ બધું સેટઅપ કર્યું હતું અને આ સમરમાં હવે આ લોકો આના ઉપર કામ કરવાના છે. અને આ છે ઇવન પાર્કમાં બી આ હાઇટ ઉપર નથી, આ લિટરલી પાર્કની જમીન ઉપર છે, તો આ લોકોએ આટલો એરિયા છે ને સેક્શન ઓફ કરેલો છે. અને મારે આગળ નથી જવું કારણ કે આગળ છે એ પ્રોપર આ લોકોનું કન્સ્ટ્રક્શન ટ્રેલર ને એ બધું છે. અત્યારે એક્ટિવિટીઝ બધી બંધ છે કન્સ્ટ્રક્શનની, એટલે અહીંયા લોકો હજી આવે જાય છે ને એવું બધું છે. બાકી જનરલી તમને અગર ઓવરહેડ વર્ક કે કાંઈ બી વસ્તુ ચાલતી હોય તો તમે જઈ ન શકો. સામે અહીંયા તમને ફેન્સ બીજી દેખાતી હશે, ત્યાં સુધીનો રોડ એ ઢારિયાથી લઈને અહીંયા સુધી, એ તમને ઢારિયાથી લઈને અહીંયા સુધીનો આ જે રોડ દેખાય એ આખો રોડ બનાવવાના છે આ લોકો. અને એ રોડ ઓલું જે તળાવ જેવું પાણીનો સોર્સ છે ત્યાં સુધી જવાનું છે. એટલે આખું રેજ્યુવિનેશન પ્રોજેક્ટ છે ને એ ચાલે છે, રેસ્ટોરેશન રેજ્યુવિનેશન જે બી કયો એ રીતનું છે. 12:55 થઈ ગઈ છે. 1 વાગે આપણો લંચ બ્રેક પતે. એવો કોઈ ઓફિશિયલ ટાઈમ નથી કે 1 કલાકનો જ લંચ બ્રેક હોય. ઘણીવાર તમે બહાર રેસ્ટોરન્ટમાં કે એમ જમવા ગયા હોય તો 1:30 વાગી જાય, 1:45 વાગી જાય. મેઇન અમારી ઇન્ડસ્ટ્રીમાં એ ટાઈપનું કામ છે કે તમે છે ને એ તમારું કામ પૂરું કરો એમ. તમે શું કરો છો એનાથી એટલો બધો આ લોકો કંટ્રોલ નથી રાખતા કે તમને એટલું બધું બધી વસ્તુ મોનિટર કરે કે 1 વાગે એન્ટર થઈ જ જવાનું. ફિંગરપ્રિન્ટ કે એ ટાઈપની કોઈ બી એન્ટ્રી હોતી નથી જનરલી, જસ્ટ એમ જ આ લોકો. પણ જનરલી લોકો 1 વાગે એટલે પાછા આવી જ જાય એમ. એટલે હવે આપણે અહીંયાથી 5 મિનિટ જેવું ડ્રાઈવ છે એ પહોંચી જશું. પછી કોફીને એ બધી વસ્તુ પીશું અને કોફી લઈને પાછા આપણા વર્ક ઉપર ચાલુ. પછી સાંજના 1થી લઈને 5 વાગ્યા સુધી કામ કરીશું. હવે જો મેં તમને બતાવ્યું હતું કે અહીંયા લોકો છે એ બાર્બેક્યુ ને એવું બધું કરે છે. ટાઈમ જે આ પાર્કિંગ લોટ દેખાય ને, એ પાર્કિંગ લોટથી તમને છે ને હું લઈ જઈશ, કારણ કે આ પાર્કિંગ લોટની ઓલી બાજુ છે ને ત્યાં આખું છે ને મેં તમને જે પ્રેક્ટિસ પીચીસ બતાવી હતી કે ક્રિકેટની પ્રેક્ટિસ પીચ છે, એ ક્રિકેટની પ્રેક્ટિસ પીચ બી ત્યાં છે. અને ત્યાં છે ને પાછળની બાજુ આગળ જાઓ ને એટલે ત્યાં ફૂટબોલનું મોટું ગ્રાઉન્ડ છે. ફૂટબોલ ગ્રાઉન્ડ પછી આગળ આગળ કેટલી બધી ટ્રેલ છે કે 15-20 કિલોમીટર આગળ આગળ જાય જ રાખે એમ, એટલે એ રીતનું બધું છે. ઓકે, આજના 4:30 જેવો ટાઈમ થયો છે સાંજના અને આપણું કામ પતી ગયું છે, એટલે આપણે આજે વહેલા ઘરે જવાના છીએ. અને અત્યારે વિન્ડશીલ્ડ કારમાં ટેમ્પરેચર 31 ડિગ્રી છે, કારણ કે કાર તડકામાં ક્યારની આખો દિવસ અહીંયા બારે પાર્ક કરેલી છે એટલે એકદમ ગરમ થઈ ગઈ છે કાર. બાકી અત્યારે આજે આપણે 26 ડિગ્રી ટેમ્પરેચર છે ઓવરઓલ બારે, તમને જોઈ શકો છો. અને બાકીનું અત્યારે કારની અંદર 31 ડિગ્રીઝ જેવું છે, એટલે થોડી વાર લાગશે કાર ઠંડી થતાં. અને અત્યારે ટ્રાફિક ગઈકાલે સારું હતું, ઓછો હતો ટ્રાફિક રોડ ઉપર, સારું હતું કે જલ્દી ઘરે પહોંચી ગયા. આજે 40 મિનિટ થવાની છે ઘરે પહોંચતા. 14 કિલોમીટરનો રસ્તો છે પણ 40 મિનિટ થશે, એટલો બધો ટ્રાફિક બતાવે છે આજે. એટલે જોઈએ, ચાલો હવે આપણે ઘર ભેગા થઈશું.